કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સામે પક્ષે હાવને હાવ ખોટું બોલવું એમનો સ્વભાવ છે. હરેક ચૂંટણીમાં જો ક્યાંય કામ કર્યું બોલતા નથી, ખાલી આ જાતિ ઓલ જાતિ આમ થશે તેમ થશે એ પ્રમાણે લોકોને ભરમાવા. અત્યારે હું સતત ચૂંટણી ચાલુ થઈ ત્યારથી એમને એમ જ કહું છું કે તમે એમ કહો કે મેં આ કામ કર્યું, એના નામ મત માગો, તમે જાતિવાદ કોમવાદ રાજકારણ મૂકો. એટલે એમને આ ભાજપની સરકારમાંથી અમારા દ્વારા થયેલા કામો છે એનું લિસ્ટ લઈને બેસી ગયા કે આ બધા કામો અમે કર્યા. આજે મેં એક વીડિયો જોયો, કદાચ તમને પણ મળ્યો હશે, એમાં એમના ધર્મપત્ની ધારાસભ્ય શ્રી જે હતા પહેલા સંતોકબેન, એમને ભેગા ઉભા રાખ્યા, પોતે શીખવાડીને બોલાવે છે એવું પણ આપ વિડીયોમાં વાપરી જોશો. પેલા બોલ્યા કે મેં 32 કરોડના કામ કર્યા, પછી બોલ્યા કે મેં 3 લાખ કરોડના કામ કર્યા. બોલે આપણું ગુજરાતનું બજેટ જેવડું, પછી કે 3 લાખ કરોડના કામ કર્યા, પછી કે 3200 કરોડ. મતલબ તમને કામ નથી કર્યા એટલે ખબર નથી, તમને કોઈ શીખવાડે છે તમે બોલો છો. તમે ગુજરાત વિધાનસભાના એક પણ સત્રમાં હાજરી નથી આપી, તમે જિલ્લાની જે સંકલન બેઠકો જ્યાં તમારા વિસ્તારના પ્રશ્નો મૂકવાના હોય ત્યાં પણ હાજરી નથી આપી. મતલબ એમનાથી કોઈ કામ નથી થયા એ સ્વીકારી નથી શકતા. એટલે હમણાં જે છેલ્લા તમે પલાસવા ટીકર માર્ગ છે એને મંજૂરી અઠવાડિયું થયું છે, એ ધારાસભ્ય પદેથી ઉતરી ગયા હવા બે વર્ષ તોય કે મેં કરાયું. એકલ બાબડકા રોડ મારા દાદા સ્વર્ગસ્થ કેશુભા બાપુ 1972 તાલુકા પંચાયત પ્રમુખ હતા, તેથી અછતમાં રોડ બનાવડાયો હતો. એ રોડ પર બસનો એક રૂટ બનાવ્યો હતો, એનો નારિયેલ ફોડી અને બસ ચાલુ કરાવી, એનો ફોટો પણ છે મારી પાસે. ત્યારથી એક એની અમારા પરિવારની લાગણી, કેમ કે ખડીર વિસ્તારથી જોડાયેલી એક પ્રયાસો હતા. વિરેન્દ્રસિંહ માંડવી ધારાસભ્ય હતા ત્યારે પણ કચ્છના તમામ ધારાસભ્યો સાંસદને લઈને તેથી પણ મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને અત્યારે રાપરના ધારાસભ્યો થયા પછી પ્રાયોરિટીમાં એ ઉપાડી અને સતત મુખ્યમંત્રી રજૂઆત કરી અને વિરેન્દ્રસિંહ મંજૂર કરીને લઈ આવ્યા. વિનોદભાઈ, કચ્છના તમામ સાંસદ, અમારા જિલ્લા ભાજપની ટીમ, દેવજીભાઈજી, બધાને મહેનત હતી. આટલું અને આખું ખડીર, એ ખડીરમાંથી લગભગ 200 જણા આ જેની મંજૂરી આવી તેની વિરેન્દ્રસિંહની સાથે મુખ્યમંત્રીને મળવા ગયા હતા. આજે હું તમને એમ કહું મીડિયાને કે એમને એમ ગણાવ્યું મેં કરાયો. મેં કહ્યું ખડીર આખા વિસ્તારના 5000 માણસો રહે છે, ગમે એને હાથ જાલીને પકડીને પૂછો કે આ રોડ કોને કરાયો એટલે તમને કહેશે કે વિરેન્દ્રસિંહ કરાયો. તો મતલબ આવું સતત ખોટું બોલી. અને હું મીડિયાને વિનંતી કરું છું કે આવતીકાલે હું મારી પૂરી તૈયારીથી વિથ પ્રૂફ બધું લઈને બેસવાનું છું. મારું ઇન્ટરવ્યુ લેજો, એમને જે જે કામો ગણાય છે એ ખરેખર ક્યારે થયા છે, કેવી રીતના થયા છે, કોની રજૂઆતથી થયા છે, with date, with letter, with photo, બધી જ વસ્તુ આપવાનું છું. એટલે એમનું જે આ ખોટું બોલવાનું છે એ પણ બહાર પડવાનું છે. અને ખાસ કરીને આ મીડિયાના માધ્યમથી એક બીજી પણ વાત કરું, જે આજે અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ આદરણીય ભાવેશભાઈ પટેલે ખૂબ સારી વાત કરી. કારણ કે આ ચૂંટણીમાં બધે ફરતો ત્યારે ઘણા બધા કાર્યકર્તાઓએ વાત કરી કે મુંબઈથી 2-3 બસો પટેલ સમાજની આવે છે. ત્યારે મેં કીધું યાર પટેલ સમાજ આવે તો સારી વાત છે ને, પટેલ તો હંમેશાથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેવા સમાજ છે. આજે પણ અમારા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલે જે વાત કરી એ ભારતીય જનતા પાર્ટીનું કમળ એ તો પટેલ સમાજના દિલમાં. આજે ભારતીય જનતા પાર્ટી કોઈ વાદ વિવાદ કરતી, પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, બધાને સાથે લઈને ચાલે છે. ભચુભાઈ ક્યાંક જાતિવાદ ઉભો કરવાનો જે પ્રયાસ કરતા હતા એને આજ સંપૂર્ણપણે જાકારો મળ્યો છે.
આજે નર્મદાની કેનાલ આવી હોય તો ભલે, આજે જે સારણ સરોવરની યોજના હોય તો ભલે, આજે 42 ગામો જે કમાન્ડ એરિયાની બહાર હતા એ પણ વિરેન્દ્રસિંહના પ્રયાસોથી આજે એની પર સૈદ્ધાંતિક મંજૂરી આવી ગઈ છે. એમાં પણ મા નર્મદાના નીર આવવાના છે. આજે બધા જે ડેમો લિંક કરવાની વાત છે, એમાં નીલપર ડેમ, સુવઈ ડેમ, અલગ અલગ ડેમો જે લિંક કરવાની વાત છે, એમાં જે પાણી આવશે એમાંથી પણ જે ખેતી થવાની છે, તો આમાં કોઈ એક સમાજને લાભ નથી. એમાં પટેલ સમાજ પણ છે, કોલી સમાજ છે, ક્ષત્રિય સમાજ પણ હશે, રબારી સમાજ પણ હશે, બધી જ સમાજો જે જે ખેતી કરે છે, રજપૂત સમાજ છે, રાજપૂત સમાજ છે, બધાના ખેતરો છે, બધાય પીવાના છે, બધાને પાણીનો લાભ મળવાનો છે. તો આજે બધાએ જોયું છે કે ખાલી વાતોથી નથી આવતું. આજે માત્ર અને માત્ર જ્યારે વિકાસ થતો હોય, આજે લોકોને સીધો ફાયદો મળતો હોય, ત્યારે લોકોને જોવા બે આંખ્યું છે અને સાંભળવા બે કાન છે. લોકોએ જોયું છે કે આ 2 વર્ષથી ભાજપના ધારાસભ્ય આવતા આ પાણી નર્મદાના નીર બધે સુધી પહોંચ્યા છે, ભાજપની સરકારે આપ્યા છે. ત્યારે લોકો કોઈ એવા જાતના જાતિવાદમાં આવવા માંગતા નથી. એટલા માટે અમને વિશ્વાસ છે આ વખતે 28 28 સીટો અમે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો જીતી રહ્યા છે.
Shri Momai Construction and Developers રજૂ કરે છે ધ્રુવ્યાંશી રેસિડેન્સી. ધ્રુવ્યાંશી રેસિડેન્સીના નામે તમારા સપનાનું ઘર. ભુજથી તદ્દન નજીક, સર્વે નંબર 171 પૈકી 1, શિવાજી પાર્ક, શનિ મંદિરની સામે, મુન્દ્રા રોડ મધ્યે અદ્યતન રેસિડેન્સી. આકર્ષક એન્ટ્રી ગેટ સાથે રૂપિયા 19,51,000થી તમને આપીશું તમારા સપનાનું અનેરું ઘર. ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં 72 વાર અને 142 વારમાં બાંધકામ સાથે 2 બીએચકે અને 3 બીએચકે બંગલો સાથેનું ઘર. અમારી વિશેષતાઓની વાત કરીએ તો ધ્રુવ્યાંશી રેસિડેન્સીમાં ગટર લાઇન, આરસીસી રોડ, પાણી, ચિલ્ડ્રન પાર્ક ઉપરાંત સમગ્ર સંકુલને ફરતે બાઉન્ડ્રી વોલ. ભુજના પ્રખ્યાત શનિ મંદિર, કેકે હોસ્પિટલ, કચ્છ યુનિવર્સિટી, ચાણક્ય એકેડેમીની તદ્દન નજીક. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લઈ બુક કરાવો તમારા સપનાનું ઘર તમારા બજેટમાં, તદ્દન વ્યાજબી કિંમતે અને 90% લોનની સુવિધા તો ખરી જ. વધુ માહિતી માટે અમારું સરનામું નોંધી લેશો. Project by Shri Momai Construction and Developers, Patel Tower, shop number 10, Jaynagar bus station પાસે, હાઈવે રોડ, ભુજ, કચ્છ. બુકિંગ અને માહિતી મેળવવા અમારો સંપર્ક નંબર: મિત્રાસિંહ એમ જાડેજા, મોબાઈલ નંબર 99797 14397.